સાળંગપુર બીએપીએસ પ્રમુખ સ્વામી પ્રાકૃતિક કૃષિ તાલીમ કેન્દ્ર ખાતે ખેડૂત સેમિનાર યોજાયો. શુક્રવારને સાંજે 5 કલાકે. મળતી વિગતો મુજબ, નાયબ બાગાયત નિયામકશ્રીની કચેરી બોટાદ દ્વારા બરવાળા તાલુકાના બીએપીએસ પ્રમુખ સ્વામી પ્રાકૃતિક કૃષિ તાલીમ કેન્દ્ર, યક્ષ યજ્ઞ પુરુષવાડી, સાળંગપુર ખાતે જિલ્લાના ખેડૂતો માટે ખેડૂત સેમિનાર યોજાયો હતો, જેમાં જિલ્લાના 150થી વધારે ખેડૂતો જોડાયા હતા. જેમાં સેમિનારમાં જિલ્લામાં બાગાયતી ખેતી કરતા ખેડૂતો દ્વારા વિવિધ સભર ઉત્કૃષ્ટ નમૂનાઓનું ફળ, શાકભાજી પ્રદર્શન પણ યોજવામાં આવ્યું હતું. જેમાં ખેડૂતોને બીએપીએસ પ્રાકૃતિક ફાર્મની મુલાકાત થકી પ્રાકૃતિક ખેતી કરવા માટે પ્રેરણા મળે એવા ઉમદા આશયથી ફિલ્ડ નિદર્શન પણ યોજવામાં આવ્યું હતું. આ પરિસંવાદમાં બીએપીએસ સંસ્થાના સંત પૂજ્ય બ્રહ્મચિંતન સ્વામી, બાગાયત વિભાગ બોટાદના વડા જેડી વાળા, પ્રોજેક્ટ ડાયરેક્ટર આત્માશ્રી કાનડે તથા નાયબ ખેતી નિયામક શ્રી કેબી રમણાએ ઉપસ્થિત રહી માર્ગદર્શન આપ્યું હતું. જેમાં બાગાયત વિભાગના અધિકારીશ્રીઓ દ્વારા બાગાયત ખાતાની સહાય યોજનાઓ તથા બાગાયત પાકોની ખેતી અંગે માહિતી તથા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ત્યારે સાળંગપુર બીએપીએસ પ્રમુખ સ્વામી પ્રાકૃતિક કૃષિ તાલીમ કેન્દ્ર ખાતે ખેડૂત સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું.